કેમ આજે એકલા બેઠા છો? એક અઠવાડિયાથી હું તમને જોતી હતી, આ વેવાણ તમારી આજુબાજુ આજુબાજુ ફર્યા કરતી હતી.
કેમ
તો ખૂબ દેખરેખ રાખે છે તમારી, કેવું પડે. બાકી તમારો પડતો બોલ ઝીલે છે આ વેવાણ, જોરદાર. મને તો અમુક વાર તો એવું થાય છે કે આ મારી આંખો શું જોઈ રહી છે.
બોલી લીધું?
હા.
તો હું જવાબ આપું તને?
ના, તો તમે આપશો જ, ખબર છે. બોલો.
હવે મને એક વાતનો જવાબ આપ, આ વેવાણને ત્યાં ઘરમાં શા માટે રાખ્યા છે? કામ કરવા માટે જ બોલાવ્યા છે ને? અને તું મારું કોઈ ધાર્યું કામ નથી કરતી એટલે બેચારા વેવાણને મારી દયા આવે છે અને મારું કામ કરી આપે છે, બીજું કાંઈ જ નથી.
બિચારા, આ બિચારા ક્યાંથી બની ગયા? અને આ વેવાણ મારું તો કોઈ કામ નથી કરતા, અને તમારું કામ તો મતલબ આમ ચૂટકી બજાવતા કરી નાખે છે.
કેમ?
તમારો પડતો બોલ ઝીલે છે આ વેવાણ.
પણ તારું કામ તો રીના વહુ કરે જ છે. હે, તું મારું નથી કરતી એટલે બિચારા વેવાણ મારું કરે છે. એમાં તું વાતને ક્યાં ને ક્યાં લઈ જાય છે?
હમ મને સમજાવવાની કોશિશ ન કરો. હું જે મારી આંખોથી જોઉં છું ને એ સમજુ પણ છું.
કામિની, અત્યારે છે ને આ બધી વાતની લપ તું મૂકી દે અને હું શું કહું છું એ ધ્યાન દઈને સાંભળ. આ વેવાણ છે ને એ બહાર કરિયાણું લેવા ગયા છે એટલે ઘરમાં નથી, તો તું એક કપ ચા બનાવી દે મારા માટે.
કેમ, શું કામ બનાવી આપું?
અરે પીવી છે મારે.
મારી પાસે એવો કોઈ ટાઈમ નથી કે હું તમારા માટે ચા બનાવું. મારે બે મીટિંગમાં જવાનું છે અને સમાજ સેવાના થોડા કામ છે, એટલે મને આવતા મોડું થશે. અને હા, તમારે ચા જ પીવી છે ને તો આપણા ઘરની પેલી કામવાળી, અરે નહીં નહીં, તમારી વેવાણ એ આવશે ને તમને ચા બનાવી આપશે. અરે ચા તો શું, પણ તમારું મોં પણ લૂછી આપશે, તાલી મારી મારીને વાતો પણ કરી આપશે, તમને દિલ ખુશ કરવા માટે કંઈ પણ કરશે, હે ને?
હા, એકદમ ખરું કીધું તે. એ વેવાણ બિચારા આવશે ને એટલે મારે તમામ કામ કરી આપશે. અને એ તો બિચારા સારા છે, એ મારા બધા જ કામ કરી આપે છે અને મારી બધી જ જરૂરિયાતો પણ છે ને એ પૂરી કરે છે.
આહા, શું વાત છે! તમે તમારા મોંથી સ્વીકારી લીધું કે તમારી દરેક જરૂરિયાત એ પૂરી કરે. કઈ જરૂરિયાત?
અરે અરે તારા મગજમાં હવે કેમ વાહિયાત સવાલો અને વાહિયાત વિચારો આવે છે?
હા,
તું સમજે છે એવું કાંઈ નથી.
હમ
તું તું કઈ હદે જાય છે એનો તો તું વિચાર કર.
બરાબર જ વિચારું છું ને હું જે બોલું છું ને એ બધું વિચારીને બોલું છું. મને ખબર જ છે આ વેવાણ છે ને હવે પ્રેમમાં લપસી પડ્યા છે.
અરે અરે તારા મગજ પર કાબુ રાખ, કાબુ.
હમ
તું શું બોલે છે એનું તને ભાન છે? હે?
તમને કરતા ભાન જ પડતું તો મને બોલવામાં ભાન પડી જાય.
અરે પણ તું શું વિચારે છે? તાળી મારો છો ને આ કરો છો ને તે કરો છો. અરે
તો કરો જ છો ને, મોં લૂછી આપે છે, તાલી મારી વાતો કરો છો બે જણા, તમને આટલો મારા માટે ટાઈમ છે નહીં?
અરે તને મારા માટે ટાઈમ નથી. તારે કીટી પાર્ટીમાં જવાનું હોય, મોટી મોટા ફંક્શનમાં જવાનું હોય, સમાજ સેવા કરવાની હોય, બહાર તારે રખડતા મુકતા કેટલા.
તો હવે ઉંમર થઈ તો એ જ કરવાનું હોય ને, તમારે જેમ ના બીજા બૈરા લઈને ફરવાનું હોય.
અરે પણ તું શું ગમે એમ બોલે છે? તું જરાક જરાક તો શરમ રાખ.
હું ગમે તેમ બોલું છું, હું ગમે તેમ. તમે જ હમણાં કીધું કે મારી બધી જરૂરિયાત વેવાણ પૂરી કરે છે, એટલે તમે શું કહેવા માંગો છો?
અરે
આવું બીજું સાંભળી ગયું તો કેવું લાગત?
અરે મારી વાત સાંભળ ને, મારી માં શાંતિથી સાંભળીશ તો હું કઈક કહું. અરે તું આ બીજી જરૂરિયાત પૂરી કરવાનો શબ્દને તું ક્યાં ને ક્યાં અર્થ એનો લઈ જાય છે. મારું કહેવાનું એમ છે કે મારે ટાઈમે ચા જોતી હોય, ટાઈમે ક્યારેક નાસ્તો કરવો હોય તો એ બિચારા ઊભા થઈને મને ચા કરી આપે છે, એમ હું કહેવા માંગુ છું.
હવે તમે આ વાતો ફેરવી ફેરવી કરશો ને તો કોઈ મતલબ નથી. મારે જે સમજવાનું હતું મેં સમજી લીધું છે.
પણ તારા મગજમાં તે સમજી લીધું એ સત્ય નથી. હજુ તને એકવાર કહું છું,
તમે જે બતાવો છો ને એ જ હું જોઉં છું.
પણ જો ઘણી વખત છે ને આંખે જોયેલું પણ ખોટું પડે છે હો. તું જરાક વિચાર.
એ ઘણી વખત હશે અહીંયા મારા ઘરમાં જે રંગ લીલા રસાય છે ને એ મને દેખાય છે.
અરે તું બોલો મર્યાદા રાખ, તને હજુ પણ સમજાવીને કહું છું.
તો કેમ નથી વેવાણને કાઢી મૂકતા? હું કામ રાખી મૂકી છે અહીંયા?
ભગવાન, આને મારે કઈ રીતે સમજાવી આ બાઈને?
અરે મેં ઘરમાં કામ કરવા રાખ્યા છે એમને, તમારી સેવા કરવા નથી રાખી. વાતો કરો છો બસ, મને સમજાવવા નીકળો છો જાણે મને કઈ ખબર નથી પડતી. વાર થોડા થઈ ગયા પણ બુદ્ધિ નો રહી.
મારી વાત સાંભળ.
બુદ્ધિ વેચી આયા લાગે છે બુદ્ધિ.
અત્યારે તું જે કે મેં સાથે સાંભળ્યું ને, હવે મને ચા તો બનાવી દે.
ના ના, ચા તો તમારી પેલી વાલી વેવાણ બનાવશે, તમારું મોઢું લૂછી આપશે, તમારા વાળ સરખા કરી આપશે, કરશે બધું એ રહી. સમજી ગયા તમે? હું જાઉં છું મારા કામ પર. અને હા, આ કાન ખોલીને સાંભળી લેજો, આ તમારી વાલેશ્રી વેવાણ છે ને જે તમારી પ્રિય, એને ઘરની બહાર કાઢી મૂકજો. હવે મને આ ઘરમાં નહીં જોઈએ.
અરે પણ તું લાવી છો, હું નથી એને બોલાવીને લાવ્યો. તે કીધું ને કે વેવાણ તમારા ઘરમાં કામ કરવા રહેવાનું છે, એટલે બિચારા રોકાણા છે.
બિચારા બસ એના માટે બિચારો શબ્દ નીકળી જાય. મારા માટે ક્યારેય બિચારો નથી નીકળતો.
એ બાપા તું જા, જા તું જા.
અરે બસ હવે આ નાટક છે ને એની સામે કરજો, મારી સામે હારા નથી લાગતા. બેહી રહો છાના માના.
આ કહેવત છે ને કે અથાણું બગડે ને એનું વરસ બગડે, અને બાયડી બગડે ને એની જિંદગી બગડે. એ આજે મારે સાબિત થઈ રહ્યું છે.
શું બોલો છો? મને સંભળાય છે બધું. એ જે હોય તે તમારું બધું પૂરું કરો ને કાઢી મૂકો એને. બહુ થયું આ.
શું કરો છો ક્યારના ફોનમાં? હું અહીંયા બેઠી હોય ને તો તમારું ધ્યાન જ ના હોય.
હે કઈ નહીં, આ જોતો હતો કે
એ મીરા, તારી જે વાત હોય ને પછી કરજે. અને તું સાંભળ, આ તારી માને કહી દે મારા ઘરમાંથી બહાર નીકળી જાય.
મમ્મીજી, શું બોલો છો આ? તમે જ તો મારા મમ્મીને આ ઘરમાં રહેવાની પરવાનગી આપી હતી ને, તો તમે જ હવે આવું કેમ બોલો છો?
આ ઘરમાં રહેવાની પરવાનગી આપી, મારા ઘર ભાગવાની પરવાનગી નથી આપી. અને મેં
કે મમ્મી, એવું તે શું થયું છે કે તમે આવી રીતના વાત કરો છો?
શું નથી થયું ને એ પૂછ પહેલા.
મમ્મી,
તારી માં છે ને એની ઓકાત બતાવી ચૂકી છે, એને ઘરની બહાર કાઢી મૂક.
મમ્મીજી, શું બોલો છો તમે? આ થયું છે શું એ કહેશો તમે મને? મારા મમ્મી એવું તો શું કરી નાખ્યું છે?
આટલું બધું ભોળું બનવાની કોઈ જરૂર નથી. હા, તમે બંને બહુ સારી રીતના જાણો છો, સમજો છો કે હું શું કહેવા માંગુ છું.
જાણીએ છીએ મમ્મી, અને આમ પણ આ બધું એક ના એક દિવસ તો થવાનું જ હતું, કારણ કે આજે તમે તમારા મોટા ઉપાડે આ મહિલા સશક્તિકરણની વાતો કરતા કરતા એક સારામાં સારા સમાજ સેવિકા તો બની ગયા મમ્મી.
હા,
પણ સાચું કહું ને, મારા પપ્પાની સેવિકા ક્યારેય ના બની શકે. ક્યારેય પણ તમને ધ્યાન જ ના આપ્યું કે એક પત્ની તરીકે તમારી શું જવાબદારીઓ છે, તમારે પપ્પાને કેવી રીતે સાચવવા જોઈએ. નહીં, બસ માત્ર ને માત્ર પોતે જ કંઈક જો આ ગુમાનમાં ને ગુમાનમાં આ બધું ભોગવવાનો સમય આવ્યો છે હવે.
મમ્મી, હું માનું છું કે હું થોડી કામચોર છું, પણ હું છે ને મારા પતિના કોઈ કામમાં બાધારૂપ તો નથી બનતી. સમજુ છું મારા પતિને. અને રહી વાત મારા મમ્મીની, તો મારા મમ્મી અહીંયા આવ્યા, ઘરના ઘણા બધા કામ કરે છે, પપ્પાના ઘણા બધા કામ કરી આપે છે, એમની ચા નાસ્તો, એમના બીજા બધા કામ, તો એમાં શું ખોટું કરે છે? જરૂરી છે કે નિયતમાં ખોટ હોય તો જ આવું થાય?
જો આ તું મને ના સમજાવો, તારી સાસુ છું. શું ખોટું છે શું સાચું છે મને બહુ સારી રીતે ખબર પડે છે. પણ તું એક વાત સમજી લેજે, અને તું પણ તારી માને છે ને આ ઘરની બહાર કાઢી મૂકજે. મને આ ઘરમાં સાત સુધી તારી મમ્મી નહીં જોઈએ, સમજી ગઈ તું?
મમ્મીજી, મારા મમ્મીને આ ઘરમાં રહેવાની પરવાનગી કોણે આપી હતી? તમે આપી હતી ને? તમે હા પાડી હતી ને? તો ના પણ તમે જ પાડી દો. હું મારી માને કેવી રીતે કહું કે આ ઘરમાંથી જતા રહ્યો? હું આવું નહીં કહી શકું.
તારી માં એક નંબરની હલકી છે એટલે જ તને કહું છું.
જો મમ્મીજી, બોલવામાં ધ્યાન રાખો. મારી માં હોય ને તો સામે પતિ પણ તમારો છે, તમે એ કેમ નથી વિચાર કરતા?
બસ હવે બસ કર, તારી લિમિટ ક્રોસ નહીં કર તું બોલવામાં.
અરે બસ, પણ તમે લોકો બંધ થાઓ ને.
આને કે ને પણ તું
તો પછી એક કામ કરો ને મમ્મી, આ તમારાથી બનતું હોય તો તમે જઈને પપ્પાને સમજાવી લો. નથી બનતું ને તમારાથી કઈ, તો થોડો સમય આપો. હું પપ્પાને શાંતિથી ઘરે આવે ને ત્યારે સમજાવું છું. અને આમ પણ આવી રીતે એકબીજા ઉપર ગુસ્સો ઠાલવવાથી આ સમસ્યાનું સમાધાન નહીં આવે. શાંતિથી વિચાર કરો ને. આવી ગયા છો મોટા ઉપાડે અહીંયા તે. મમ્મી, વિચાર કરો ને. અને આમ પણ જાઓ ને તમે, આ તમારું સોશિયલ મીડિયા, તમારું મહિલા સશક્તિકરણ, તમારી બધી પાર્ટીઓ અને ખાસ આ તમારો બ્યુટી પાર્લર વાળા, આ બધાને સંભાળી લો. જાઓ, આ ઘરનું તો બધું જોયું જ હશે. ખોટે ખોટા આવા દેખાડા ના કરો મમ્મી, પ્લીઝ જાઓ અહીંયાથી.
બસ કર, એક ઝાપડ છોડી દઈશ તને. બહુ વધારે પડતું બોલતો થઈ ગયો છે. આના રવાડે ચડે છે તું પણ માફમાં રહેજે. અને તારી માને ઘરની બહાર કાઢી મૂકજે, નહીંતર મજા નહીં રહે.
બસ.
સમજવાની કોશિશ કરો. મારા સાસુ જે કહી રહ્યા છે એ વાત તદ્દન ખોટી છે, પણ તમારી પાસે કોઈ પુરાવા છે કે તમે સાચા છો?
તારી વાત બધી સાચી છે. આ તારા સાસુ છે ને ખોટા આરોપો મૂકે છે મારા ઉપર અને તારા સસરા ઉપર. તને તો ખબર છે ને કે અમારા કેવા નિર્દોષ સંબંધ છે, અને તારા સાસુ આવું વિચારે છે, આ મને જરાય નથી ગમતું.
મમ્મીજી, એમનો તો સ્વભાવ જ એવો છે, એ તો ગમે ત્યારે ગમે તે બોલી જાય છે. પણ ચિંતા મને આપણા કુટુંબ પરિવારની થાય છે. કાલ સવારે આ વાત ઘરની બહાર જશે તો લોકો કેવું વિચારશે એ તમે વિચાર્યું છે?
તારી વાત બરાબર છે, પણ હું ખોટી નહીં હોઉં તો હું શું કામ ને આ ઘરમાંથી જાઉં? અને તને ખબર છે ને કે હું આ ઘરમાં શેના માટે આવી છું?
મમ્મી, તમે ગમે તે માટે આવ્યા, પણ તમે આ ઘરમાંથી નહીં જાઓ તો કાલ સવારે મારા અને દેવાંગના પણ સંબંધો બગડી જશે. તમે એ કેમ નથી વિચારતા?
સારું, આ તું કહે છે ને તો હું જતી રહીશ, બસ.
મમ્મી, તમે અહીંયાથી જાઓ ને એ જ સારી વાત છે. કાલ સવારે આ વાત લાંબી થશે અને કુટુંબ પરિવારમાં ખબર પડશે ને તો બહુ ખોટું થશે. પ્લીઝ મમ્મી, સમજવાની કોશિશ કરો.
હા, બધું સમજી ગઈ અને જાણી પણ ગઈ કે હવે આગળ મારે શું કરવાનું છે. તારા કહેવાથી હું જતી તો રહીશ, પણ આ તારા સાસુએ મારા પર જે ખોટા આરોપ લગાવ્યા છે ને એનો સબક તો હું એમને શીખવાડીને જ જઈશ.
બિલકુલ નહીં મમ્મી, આપણે કોઈને કંઈ કહેવું નથી. ઘણી વખત સાચું ખોટું ભગવાન પર છોડવામાં જ મજા છે. માણસને સાચા સાબિત થઈને તમારે ક્યાં જવું છે? તમે સાચા છો એ તમને ખબર છે, મને ખબર છે, પપ્પાને ખબર છે. તો પછી મમ્મીને સાચા સાબિત ન થાવ અને જેમ બને ને એમ જલ્દી તમે ઘરે જતા રહો. Please mummy.
પણ તું સમજવા કેમ નથી તૈયાર?
મમ્મી, હું બધું સમજુ છું, પણ મારે અહીંયા રહેવું છે. આખી જિંદગી મારે દેવાંગની સાથે કાઢવાની છે. તમે શું ઈચ્છો છો કે હું મારું ઘર ભાંગી નાખું?
એક માં ક્યારે એવું નહીં વિચારે, પણ જ્યાં મારી પર ખોટા આરોપ લાગ્યા છે તો તને એ વ્યાજબી લાગે છે? મારે એ સાંભળીને જતા રહેવું જોઈએ? આ હું અત્યારે જતી રહીશ ને તો તારા સાસુને એમ જ લાગશે કે આ ખોટા હતા ને એટલે મૂળ સંતાડીને જતા રહ્યા.
તમારે મારું જોવાનું છે કે મારા સાસુનું?
સમાજમાં રહીએ છે તો બધાનું જોવું પડે. આ મારી ઉપર આંગળી ઉઠે છે ને એની વાત છે.
ઠીક છે, તો તમે અહીંયા જ રોકાવો અને તમને જેમ સારું લાગે ને એમ તમે કરો.
હું એવું નથી કહેવા માંગતી, હું જઈશ, મારો રસ્તો હું કરી જ લઈશ, પણ એકવાર તારા સાસુને છે ને મારે સા
મમ્મી, મારે કોઈને કાંઈ સાબિત નથી કરવું. પ્લીઝ, તમને મારા સમજે તમે મારી વાત ન માનો.
અરે આમાં સમ આપવાની ક્યાં વાત હતી? સારું, તું ચાહે છે ને તો હું જતી જ રહીશ, પણ આનો હું કંઈક ને કંઈક રસ્તો તો કાઢીશ જ.
ઘરમાં બહુ શાંતિ છે. ક્યાં ગઈ વેવાણ? હમ મીરા, મીરા,
શું છે મમ્મી? હવે
શું છે મમ્મી?
હું કેમ બૈરો ગેલો સુચે સુચે કરતો આવે છે? તારી માં ક્યાં છે? ઓય, તારી માં ક્યાં છે?
મમ્મી એ તો ગયા.
ક્યાં ગયા?
ક્યાં ગયા? શું ઘરે ગયા એના. તમે કહ્યું હતું ને કે અહીંયાથી જતા રહો, તો એ જતા રહ્યા છે. વાત પૂરી થઈ ગઈ હવે.
હાશ, ટાઢા પાણી ઘાસ નીકળી ગઈ, શાંતિ થઈ ગઈ. બહુ જલ્દી સમજી ગયા નહીં?
તમે અમને અહીંયા શું કામ બોલાવ્યા છે એ કહેશો મમ્મી?
તું એનો આટલો તો અકળાય છે, પણ પૂછું છું ને એને, એની માં ક્યાં ગઈ એમ.
હા, તો એને કીધું ને કે મારા સાસુમાં ઘર છોડીને જતા રહ્યા છે. હવે
તારા પપ્પા ક્યાં છે?
પપ્પા ક્યાં હોય એ તમને ખબર હોય મમ્મી, અમને શું કામ પૂછો છો?
તો સાથે લઈને ન ફરતો, પણ ધ્યાન તો રખાય ને, આવડા મોટા ઘરમાં ક્યાંય નથી તારા પપ્પા.
અચ્છા, તો એ સંબંધે મારે તમને પૂછવું જોઈએ મમ્મી, કારણ કે પપ્પા એમના બેડરૂમ સિવાય કશે જતા કે આવતા નથી, તો પપ્પા બેડરૂમમાં હશે, અને જો એ બેડરૂમમાં ના હોય અને તમે ત્યાંથી આપ્યા હોય તો મારે તમને પૂછવું જોઈએ કે પપ્પા ક્યાં છે? બોલો, ક્યાં છે પપ્પા?
અરે હું રૂમમાં તૈયાર થતી હતી ને ત્યારે તારા પપ્પા બહાર ક્યાંક જતા હતા, પણ ક્યાં ગયા ક્યાં છે કાંઈ ખબર નથી. તૈયાર થતા હતા એટલી ખબર છે મને. એ ક્યાંક જવા માટે તૈયાર થતા હતા કે શું કરતા હતા એ કાંઈ ખબર નથી. મારે તો બોલતા નથી, મને શું ખબર પડે કે? તો તું મને કે તમારે ધ્યાન રાખવાનું, કેવી રીતે ધ્યાન રાખવું?
મમ્મી, મને શું કામ કહો છો હવે?
તો તને જ કે
ચિઠ્ઠી.
તો આમ બાગા હું મારે છે? વાંચ ને પણ ચિઠ્ઠી વાળી વાંચ,
અરુણા, હું અત્યારે
મોટેથી વાંચ.
સાથે બાર ગામ જઈ રહ્યો છું,
વાંચવાની શું જરૂર છે આ ચિઠ્ઠીને?
વાંચવા દે.
દેવા
અરુણા, હું અત્યારે વેવાણની સાથે બહાર ગામ જઈ રહ્યો છું, તું મારી ચિંતા નહીં કરતી, હું પાછો મારી રીતે આવી જઈશ.
સત
લિખિતન પ્રવીણ.
પ્રવીણ પપ્પાજી.
જો તારી માએ ખરેખર મારું ઘર ભાગી નાખ્યું. હું જે વિચારતી હતી ને, જે મને શક હતો ને, એ જ વસ્તુ તારી માએ કરી. આ વેવાઈ છે ને, વેવાણને લઈને ભાગી ગયા. અરે ભગવાન, મારે તો ક્યાંય મોં બતાવવાનું ન રાખ્યું. તારી માં છે ને અપલખણી હતી, તને પહેલેથી બોલતી હતી હું. તું તું તો ખબર નહીં કયા ક્યાં તારું દિમાગ હતું, તું મારી વાત નથી સાંભળતી. જો હવે શું થઈ ગયું, ભાગી ગયા, લો પતી ગયું, ચિઠ્ઠી લખીને જતા રહ્યા. આ બધી જગ્યાએ સોશિયલ એક્ટિવિટીમાં આટલી એક્ટિવ હતી, શું નાક રહ્યું મારું? સમાજમાં હું શું મોઢું બતાવીશ? તારી માં તો નીચ હતી, કપાતર એક નંબરની, હલકી કહેવાય એક નંબરની એ.
બસ મમ્મીજી, બસ મમ્મીજી, મારી મા વિશે હવે કાંઈ નહીં બોલતા. પોતાનો પતિ ભાગી ગયો છે એને કઈ કહેવાતું નથી. જો મારી માના ચરિત્ર પર તમે બહુ આંગળી ઉઠાવી છે. આ પહેલી અને છેલ્લી વાર સમજાવું. હવે મારા મમ્મી વિશે બોલશો ને તો હું નહીં સાંભળી લઉં. પતિ તમારો પણ ભાગ્યો છે.
સાચું કહું તો મારે કોને શું કહેવું ને મને કઈ સમજાતું નથી. આમાં બધો વાંક છે ને મારા મમ્મીનો છે, કારણ કે મારા મમ્મી ક્યારેય પણ પપ્પાની સાથે સરખી રીતે રહ્યા નથી ને આ એનું જ પરિણામ આપ્યું છે. હે મમ્મી, પપ્પાને સરખી રીતે સાચવ્યા હોત ને તો આવો સમય ના આવત. પણ લો, હવે જે થવાનું હતું એ થઈ ગયું છે.
બસ કર હવે. તું શું મને મને જ બોલ્યા કરતો હોય છે? તો તારો બાપ આની માને લઈને ભાગી ગયો અને તું મને બોલ્યા કરે છે ક્યારનો?
હા તો તમારો જ વાંક છે ને મમ્મી, ક્યારેય પણ પોતાના પતિ ઉપર એક સ્ત્રી થઈને અંકુશો રાખી શક્યા નથી. અને આમ પણ હું તો જ્યારનો મોટો થયો છું ને સમજતા શીખ્યો છું ને મમ્મી, ત્યારથી ઘરમાં જોતો આવ્યો છું. પપ્પાનું એક રતિભર પણ ઘરમાં ચાલવા નથી દીધું. વાતે ને વાતે તમે એમને ઇગ્નોર કર્યા છે. હવે પત્ની થઈને તમે પોતાના જ પતિ ઉપર અંકુશ નથી રાખી શક્યા, પોતાના પતિને જ પતિ નથી માની શક્યા, તો પછી બીજાને શું કહેવા નીકળ્યા?
બસ કર, એક ઝાપડ ખેંચી દઈશ તને. તું કઈ ઉપરથી નથી પડ્યો. તો તારા બાપને બાપને સમજ્યો હોત ને તો તું પણ ના હોત. કઈ પણ બોલે છે.
બસ મમ્મી બસ, હવે આવી રીતના સફાઈ આપવાની જરૂર નથી. વાંક તમારો છે અને સંભળાવી અમને લોકોને રહ્યા છે.
અરે બસ કરો, તમે લોકો અત્યારે અંદર અંદર શું ઝઘડો કરો છો? જરા વિચાર કરો. મને તો એ વિચારીને શરમ આવે છે કે આપણા ઘરનું નાક કપાઈ ગયું છે. લોકો કાલ સવારે મને જોશે તો શું કહેશે કે આની માં અને આનો સસરો ભાગી ગયો છે, વેવાણ અને વેવાણ ભાગી ગયા છે. તો સમાજમાં મોઢું દેખાડવાને લાયક નથી રહ્યા આપણે, અને તમે અંદર અંદર ઝઘડો કરો છો. હવે એ વિચારો કે આ મુસીબતમાંથી બહાર કેમ નીકળશું.
વિચારવાનું બાકી રહી ગયું તમારા લોકોનું. ઓહો, જેની વાતો કરતા હતા ને એ સાક્ષાત પધારે આપણા ઘરે. વાહ ભાઈ વાહ, વાઘેડું વેવાઈ વાહ વાહ, સરસ. આખા સમાજમાં નાક કાપીને હવે ઘરે પાછા આવી ગયા બંને જણા, હે ને?
મમ્મી, શરમ નથી આવતી તમને? તમે આ ઉંમરે શું કર્યું છે એ વિચાર કર્યો? તમે એટલો પણ વિચાર ન કર્યો કે આ ઘરમાં તમારી દીકરી સાસરે છે? આખું ગામ વાતો કરે છે કે વેવાય અને વેવાણ ભાગી ગયા.
હમ
બાપ, એ બધી વાત છોડો, પહેલા તમે મને એ કહો કે મેં તમને કેટલા ફોન કોલ્સ કર્યા હતા, એક પણ કોલનો જવાબ નથી આપ્યો. ક્યાં હતા તમે લોકો અત્યાર સુધી?
બેટા, એનો જવાબ હું તને આપું. બિચારા બહુ બિઝી હતા ને, એટલે ક્યાંથી જવાબ આપશે? હા, હું તમને પૂછું છું, સંભળાય છે? બે શરમ થઈને હજી બી બંને જોડે ઊભા હતા. ક્યાં ગયા હતા? શું કરતા હતા? ક્યાં ગયા હતા તમે? આ સમાજમાં હું રહું છું, નાક કાપી નાખ્યું મારું તમે તો. બુદ્ધિ છે કે નહીં જરા પણ? હા,
બસ, બહુ બોલી લીધું તે. અત્યાર સુધી તું બોલી અને મેં સાંભળ્યું છે. હવે એક પણ શબ્દ નહીં બોલતી. હવે હું બોલીશ અને તારે અને બધાએ સાંભળવાનું છે. તો મારી વાતનો એક જવાબ આપ. આ તું તું અત્યારે આ સોશિયલ મીડિયા, આ કિટી પાર્ટી, સમાજ સેવા, અરે મને તો એમ થાય છે કે આ ઘર પરિવાર અને તારા પતિની પરવા તે ક્યારે કરી છે? નથી કરી પરવા. તો પછી તારે તારે આ વસ્તુ બોલવાનો કોઈ અધિકાર નથી. અને રહી વાત રહી વાત આ વેવાણની, પણ હવે હું વેવાણ નહીં કહું, હું એને ફાલ્ગુની બેન કહીશ. આ ફાલ્ગુની બેનની વાત હું તને કરી દઉં કે હું એની સાથે ભાગ્યો નથી, નથી ભાગ્યો હું મારા વેવાણ સાથે. અને ક્યાં ગયો તો સાંભળવું છે ને, તો એ પણ કહીશ. પણ એ પહેલા બીજી એક વાત કહેવા માંગુ છું. આ ફાલ્ગુની બેન અમે સાથે કોલેજ કરતા હતા. હા, અમે સારા ફ્રેન્ડો હતા. ફાલ્ગુની બેનના લગ્ન મારા એક મિત્ર સાથે થઈ ગયા. એની સાથે મને ત્યારે કોઈ વાંધો નહોતો, પણ સંજોગો વસાત એ મારા મિત્રનું અકાળે મૃત્યુ થઈ ગયું. અને આ એની એક નાની દીકરી, એની નાની દીકરીને ઉછેરીને એને મહા મુસીબતે મોટી કરી છે. એની પરિસ્થિતિથી હું વાકેફ છું કે કઈ પરિસ્થિતિમાં એ જીવ્યા છે. એની પાસે જે માલ મિલકત ઘર હતું ને, આ છોકરીના ઉછેર કરવામાં ને લગ્ન કરવામાં બધું વેડફી નાખ્યું છે. અરે વેચી નાખ્યું છે બધું. બિચારા અત્યારે નિસહાય હતા અને ડિપ્રેશનમાં રહેતા હતા. ડિપ્રેશનમાં રહેતા હતા ને એ કારણે હું આ ઘરમાં લાવ્યો હતો અને એને ખુશ રાખવાની કોશિશ કરતો હતો. અને રહી વાત બહાર લઈ જવાની, આજે બે દિવસે આવ્યો છો ને તેને ક્યાંય લઈને નતો ભાગી ગયો. અમદાવાદમાં આપણો ફ્લેટ છે ને, એ ફ્લેટમાં એને રહેવા માટે બધું એરેન્જ કરવા માટે ગયો હતો. એના માટે ઘર વખરી કરિયાણું બધું નખાવીને આવ્યો છું. અને તને તને એમ લાગ્યું કે હવે સાથે ભાગી ગયા. તારા ગંદા વિચારો, આ તારા ગંદા વિચારો તે વ્યક્ત કર્યા છે, અમે બીજું કાંઈ નથી.
ભાઈ, તમે શું કામને ઝઘડો કરો છો મારા લીધે? હવે જે થયું એ થઈ ગયું ને. હવે હું અહીંયાથી જતી રહીશ અને આ શહેરમાંથી પણ જતી રહીશ. પછી તો તમારા વચ્ચે કોઈ તકલીફ નહીં આવશે ને? પછી તો હું અમદાવાદ રહીશ. એટલા માટે હવે તમે લોકો મારા લીધે નહીં ઝઘડો, એ જ સારું છે. મીરા, એટલે હવે હું ક્યારે અહીંયા નહીં આવું. અને કામિની બેન, તમે એવું માનો છો ને કે અમારા બંને વચ્ચે કોઈ ગેરસંબંધ છે? પણ એવું ક્યારેય નહોતું. હું તો એમને મારા મોટા ભાઈની જેમ માનું છું અને એ મને એમની બેનની જેમ રાખે છે.
બીજી વાત તો એ કે આ તમે આ તમારા સોશિયલ નેટવર્કમાં, આ તમારી કીટી પાર્ટીઓમાં, સમાજ સેવામાં, એ બધામાં બધાને તો સારી લાઈફસ્ટાઈલ જીવતા શીખવાડો છો, પણ એમાં ને એમાં તમે કશે તમારો પત્ની ધર્મ ભૂલી ગયા છો. તમારા પતિ માટેનો જે ધર્મ છે ને એ તમે ક્યાંક મૂકી દીધો છે. એના લીધે જ હું આ સુધીરભાઈનું વધારે ધ્યાન આપતી હતી. બીજું જેવું તમે માનો ને એવું કાંઈ નથી અમારા વચ્ચે.
પણ મમ્મી, તમારા લોકોની પણ એક ભૂલ તો છે. આ કળિયુગ છે, સતયુગ નથી. અહીંયા સંબંધ ગમે એટલો સાચો કે સારો હોય તો એને વારે ઘડીએ સાબિત કરવો પડે છે. સગા ભાઈ બહેન શેરીમાં બહાર નીકળે ને તો પણ લોકો ગંદી વાતો કરે છે. અત્યારનો સમય એવો નથી કે તમે બોલો ને લોકો માની લે. અને તમારી પણ આમાં હું ભૂલ જ ગણાવીશ કે કયા વગર જવાની કોઈ જરૂર નથી. તમે સાચા હતા ને તો કહીને જવાનું. મમ્મીજી પણ એક રીતે ખોટા નથી. પોતાનો પતિ પોતાની વેવાણ સાથે બે દિવસ ગાયબ રહે તો શું વિચારવાનું? સારો વિચાર કોઈને ના આવે. એ જગ્યાએ દેવાંગ હોય તો હું પણ આવું જ વિચારું ને.
મીરા, છતાંય તે આમાં ભૂલ તારી અને મમ્મીની પણ છે. જો એક આંગળી આપણે બીજા વ્યક્તિને ચીંધીએ છીએ તો ચાર આંગળી આપણી તરફ પણ છે. ઘરમાં સરખી રીતે ધ્યાન આપ્યું હોત, આળસ ના કર્યું હોત કામમાં, અને મમ્મીએ પણ આ સમાજ સેવા ભૂલીને થોડી ઘર સેવા કરી હોત તો આવી નોબત જ ના આવત ને.
સાચી વાત છે દેવાંગ. આ બધું સાંભળ્યા પછી તો એક વાત તો એકદમ સાચી છે કે આ બંને જણા ભાગી ગયા એમાં સૌથી વધારે વાંક મારો જ છે, કારણ કે એ લોકો મને એટલે જ કહેવા ન રહ્યા કેમ કે હું સીધું નથી વિચારી શકતી, હું હંમેશા ઊંધું વિચારું છું. હે મારા ઊંધા વિચારોના કારણે જ એ લોકો મને કીધા વગર ગયા. આજે મેં મારા પતિ પર શક કર્યો, મારા વેવાણ પર શક કર્યો, તો હું બધાની દિલથી માફી માંગુ છું કે હું હવે સમાજ સેવાની સાથે સાથે મારું મારું ઘર પણ સંભાળીશ. અને તમે તમે આ ઘરમાં આવતા જતા રહેજો, મને કોઈ તકલીફ નથી. જે પણ કંઈ વિચારતી હતી એના માટે માફી માંગુ છું.
હા ના બેન, આ તમને તમારી ભૂલનો પસ્તાવો થઈ ગયો ને એ જ બહુ છે મારા માટે.
ભૂલનો પસ્તાવો તો થઈ જ ગયો છે, પણ હવે સુધીર તમે પણ મને માફ કરી દેજો. હું આજ પછી કોઈ દિવસ એવું કોઈ કામ નહીં કરું.
બસ હવે મમ્મી, આ બધા એકબીજાની માફી જ માંગ્યા કરશું. જે થવાનું હતું એ પતી ગયું. હવે બધા હેપી એન્ડિંગ કરીએ.
હા, તો હેપી એન્ડિંગ કરવો જ છે તમારા લોકોને, તો હું આજે હા કરવો જ છે, તો હું આજે તમારા બધા માટે ચા બનાવીશ.
તમારે નથી કરવું?
હું જાતે બનાવીશ મારા હાથથી, હે ને?
અને હું શું કહું, આ વેવાણ મને આપશો તો વાંધો નહીં?
હા, ના ના, વિવાન તમારું મોં છે ને તો પણ મને વાંધો નથી.
હા, કારણ કે અમારા બેન છે.
હા હા, સમજી ગઈ.
દેવાંગ, જીવનમાં પહેલી વાર મમ્મી ચા બનાવે છે. હું નજર રાખું, ખાંડની જગ્યાએ બીજું કંઈક નાખ્યું તો.
જા જા, હેલ્પ કરે.
મમ્મીજી, હું તમારી હેલ્પ કરું છું.